નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. થોડાક સમય પહેલા botadના હડદડ ગામમાં જે ખેડૂત મહાપંચાયત યોજાઈ હતી, આ મહાપંચાયતમાં મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા હતા, પરંતુ પોલીસ ઉપર પથ્થરમારો થયો અને બદલામાં ત્યારબાદ પોલીસે લાઠીચાર્જ કર્યો અને જે ઘટનાક્રમ રહ્યો તેમાં કહેવાય રહ્યું છે કે કેટલાક નિર્દોષ ખેડૂતોને પણ પોલીસ ઉઠાવીને લઈ ગઈ ને આ સમગ્ર ઘટનાના કારણે રાજકારણ ગરમાયું છે અને આમાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ram સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે ને તેમના સહિત 85 જેટલા લોકો હાલ ભાવનગર જેલમાં બંધ છે. ત્યારે આગામી 31 તારીખે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી Bhagwant Mann સુરેન્દ્રનગરના સુદામડા ગામમાં એક મહાસભા કરવા માટે આવી રહ્યા છે. ખેડૂત મહાપંચાયતને લઈને આ સભા છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના નેતા sagar rabari જોડાઈ ચૂક્યા છે, જે સુરેન્દ્રનગરમાં આખું જે મેનેજમેન્ટ તેઓ કરી રહ્યા છે, તેમની સાથે જ વાતચીત કરીએ. સાગરભાઈ, સૌપ્રથમ તો હડદડ ગામમાં ખેડૂતો કરદા પ્રથા બંધ કરાવવા માટે પહોંચ્યા, મંજૂરી ત્યાં માર્કેટિંગ યાર્ડ બહાર નથી મળી એટલે હડદડ ગામમાં પંચાયત યોજાઈ રહી હતી અને આ પંચાયત દરમિયાન પોલીસ ઉપર પથ્થરમારો થયો. તો પહેલા આ ઘટનાને આપ કઈ રીતે જુઓ છો?
ત્યાં કોઈ સભા યોજાઈ નહોતી. સભા યોજવાની હતી, ભેગા થવાનું હતું, વિરોધ કરવાનો હતો અને લેખિત લેવાનું હતું. આ આખું botad એપીએમસી માર્કેટ યાર્ડમાં હતું અને એપીએમસી માર્કેટ યાર્ડ છે ત્યાં તો હંમેશા ખેડૂતો અમસ્તાઈ સિઝનમાં વેચવા માટે ભેગા થતા હોય. એ જાહેર જગ્યા છે, ત્યાં કોઈ મંજૂરી ખેડૂતોએ લેવાની હોય જ નહીં. ત્યાં જે 200, 500, 1000, 2000 ખેડૂતોના પ્રતિનિધિઓ જઈ અને ચેરમેન સેક્રેટરી પાસેથી આ લેખિત લેવાનું હતું. સરકારે શું કર્યું? ભાજપે એપીએમસીના લગભગ માફિયા ટાઈપના વેપારીઓ જે છે એ લોકોને બચાવવા માટે, એમનો કડદા પ્રથા ચાલુ રાખવા માટે આખા એપીએમસી botadને પોલીસની છાવણીમાં ફેરવી દીધું, તાળાબંધી કરી દીધી, ત્યાં કોઈ પણ દાખલ ન થાય એ પ્રકારની જડબેસલાક વ્યવસ્થા ગોઠવી દીધી. આવી સ્થિતિમાં ખેડૂતોનું માર્કેટ સુધી પહોંચવાનું શક્ય નહોતું. જે લોકો દૂરથી આવવાના હતા, અમે લોકો પણ જુદા જુદા જિલ્લાઓમાંથી જે લોકો જવાના હતા એ લોકો પૈકી કેટલાકને ઘરે જ નજરકેદ કરી લીધા, કેટલાકને રસ્તામાં ડિટેન કરી લીધા. દાખલા તરીકે અમારા પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી અને હું અહીંથી જવા નીકળ્યા હતા તો અમને બગોદરા ડિટેન કરી લીધા. એમ જુદા જુદા લોકોને જુદી જુદી જગ્યાએ નાકાબંધી કરીને ડિટેન કરી દીધા. માર્કેટ યાર્ડ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયેલું હતું. ત્યારે રાજુભાઈ કરપડા અને pravin ram, આ હડદડ ગામ છે એ માર્કેટ યાર્ડની સૌથી નજીકનું ગામ છે, મોટું ગામ છે, એટલે ત્યાંથી માર્કેટ યાર્ડ સુધી સિમ્બોલિક રીતે પણ પહોંચવું એ માટે નીકળ્યા તો ત્યાં સ્વાભાવિક મોટું ગામ છે, વધારે લોકો છે, 5-7 મિનિટમાં જ ગામમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા. ત્યાં કેટલાક લોકો બહારથી આવેલા જે પોલીસ જોઈને મૂંઝાયેલા એ લોકો પણ સ્વાભાવિક ગામમાં જ રહ્યા હોય.
ત્યાં જ એ લોકો શોધે પોતાના માટે વ્યવસ્થા, કોઈ સગાવાલા હોય એને મળવા ગયેલા હોય, તો એ બધા લોકો ત્યાં બહુ થોડી મિનિટોમાં ભેગા થઈ ગયા અને સંબોધન કરવાનો આગ્રહ રાખ્યો. રાજુભાઈ, પ્રવીણભાઈ ત્યાં સંબોધન કરી રહ્યા હતા. આ બધા વિડીયો તમે જોશો બિલકુલ શરૂઆતથી અંત સુધી, તો જ્યાં સુધી પોલીસ નથી આવી એ 40-45 મિનિટ બિલકુલ શાંતિપૂર્વક લોકો શિસ્તબદ્ધ રીતે નીચે બેઠા છે, સંબોધન ચાલી રહ્યું છે.
હમ હમ
40-45 મિનિટ પછી પોલીસની એન્ટ્રી થાય છે પાછળના ભાગેથી.
હમ
હવે ત્યાં શાંતિથી કંઈક ચાલી રહ્યું હતું તો botad માર્કેટિંગ યાર્ડના રક્ષણ માટે છાવણીમાં ફેરવીને બેઠેલા પોલીસ વિભાગે ત્યાં જવાની શું જરૂર હતી? ખેડૂતો એમની કઈ મિલકત ત્યાં ગામમાંથી લૂંટી જવાના હતા? પોલીસ દાખલ થાય છે અને એ તરફથી જ, આગળની તરફથી પહેલા કોઈ સામા પથ્થરો ગયેલા તમને વિડીયોમાં દેખાશે નહીં. પથ્થરો જે આવે છે સાઈડમાંથી આવે છે.
હમ
અનેક જગ્યાએ આંદોલનોને ઊભા થતા તોડી પાડવા માટેની ભાજપની આ કાયમી મોડેસ ઓપરેન્ડી છે. એક નાનકડું છમકલું મળતિયાઓ મારફતે કરાવવું અને પછી આંદોલને હિંસા આચરી કરીને બળ પ્રયોગ કરવો અને આંદોલનને કચડી નાખવું, આ સેમ સિસ્ટમ જે અગાઉના આંદોલનોમાં એમણે અપનાવેલી હતી એ જ સિસ્ટમ અહીંયા અપનાવી. ખેડૂતો આમાં તદ્દન નિર્દોષ છે.
હમ
ત્યાં પોલીસ ના ગઈ હોત તો કદાચ શાંતિથી બધા થોડીક વાર પછી વિખેરાઈ પણ ગયા હોત.
હમ
અને કોણે કર્યું એ પોલીસ એની રીતે શોધી રહી હશે, પણ અમે પણ અમારી રીતે તપાસ કરી રહ્યા છીએ અને અમને કેટલાક પ્રારંભિક નામો મળ્યા છે.
હમ
એક આવી પ્રોફેશનલ ગેંગ છે જે પૈસા લઈ અને આંદોલન તોડવાનું કામ કરે છે અને એ ક્યાં રહે છે ત્યાં પણ અમને ટેન્ટેટિવ સરનામાઓ પણ મળી રહ્યા છે.
અચ્છા, તમને મળી ગયા છે કોણ લોકોએ આ ષડયંત્ર કર્યું છે? એટલે
એક્ઝેક્ટ એમના નામ જોગ અને એમનું સરનામું જેવું અમારી પાસે આવે.
એટલે ઓળખ થઈ છે કે
હા, મોટી મોટી ઓળખ થઈ ચૂકી છે.
કોનો હાથ હોઈ શકે છે?
એમણે અગાઉ પણ આ પ્રકારના કામો કરેલા છે. એ પણ અમને, કારણ કે ખેડૂતો તો બધે જ ફેલાયેલા હોય છે, એટલે એમને ગ્રાસરૂટની પોલીસ કરતા કે અમારા કરતા વધારે ખબર હોય કે કોણ શું પ્રવૃત્તિ કરે છે.
અચ્છા. હમ
એટલે એવા અમારી પાસે નામો આવી રહ્યા છે. અમે કોઈના ઉપર પૂરતી ચકાસણી વગર કશું નહીં કરીએ, પણ એકવાર ચકાસણી થઈ જશે એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી પણ થઈ જશે. એટલે પોલીસ પણ જાગ્રત રહે કે તમે જ તપાસ કરો છો એવું નથી, કે ભાજપ પણ ધ્યાનમાં રાખે કે તમે જ તપાસ કરી શકો છો એવું નથી, તમે જ ગોઠવી શકો ષડયંત્રો એવું નથી.
હમ હમ
ગોઠવાયેલા ષડયંત્રોને બીજા લોકો પણ ખુલ્લા કરી શકે છે અને એ એના ક્રમમાં થશે.
સર, બીજો પ્રશ્ન એવો છે કે raju karpada, pravin ram સહિતના જે નેતાઓ છે, રમેશ મેર હોય, પછી રાજુભાઈ બોખતરિયા હોય, પિયુષ પરમાર હોય, તમામ લોકો ત્યાં સભામાં ઉપસ્થિત હતા. તો જે રીતે આખો ઘટનાક્રમ બન્યો, હવે આ ઘટનામાં તો તેમની સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે, એટલે ગંભીર કલમો હેઠળ. તો આ બાબતને કઈ રીતે જુઓ છો કે ભવિષ્યમાં આ પ્રકારે કોઈ પણ મંજૂરી વગર કાર્યક્રમ ના કરે એના માટે આટલો ગંભીર ગુનાઓ લાગ્યા છે તમારા નેતાઓ પર?
ગંભીર ગુના લગાવવા એ ઉપરના રાજકીય દબાણનું કારણ છે અને કલમો લખવાની છે, કાગળ મારો છે, પેન મારી છે, લખવાનું મારે છે, સાબિત તો જ્યારે કોર્ટમાં થાય ત્યારની વાત છે ને.
હમ હમ
એટલે કોઈ પણ પ્રકારની કલમો કોઈના ઉપર લગાવે એનાથી કંઈ ફેર પડતો નથી. અને એમણે આ કલમ લગાવવા માટે જે વસ્તુને આધાર બનાવ્યો છે કે પોલીસની ગાડીને પલટાવી દીધી, એમાં ડ્રાઈવર બેઠેલો હતો, એ મરી જઈ શક્યો હોત.
હમ હમ
હું બહુ જાહેર રીતે બધાને કહું છું, તમારા નવજીવનના માધ્યમથી ગુજરાતના લોકોને કહું છું કે એ વિડીયો તમે રિપીટ કરી કરીને ધ્યાનથી જુઓ કે એમાં કોઈ માણસ બેઠેલો દેખાય છે?
હમ હમ
કોઈ પણ વ્યક્તિ એને ધ્યાનથી જોશે તો એ બોલેરો ગાડી જેને નિમિત્ત બનાવી છે, આ જાનથી મારી નાખવાની પ્રયાસ માટેની કલમ લગાવી છે, એ ગાડીમાં કોઈ માણસ બેઠેલો દેખાતો નથી. એને સ્ટીલ ફ્રેમ કરી કરી કરીને તમે સ્લો મોશનમાં જોશો તો પણ ખ્યાલ આવશે. એટલે ઉપરના દબાણને વશ થવા માટે કોઈ પણ ખોટું કાલ્પનિક કારણ આપવું જરૂરી હતું, એ કાલ્પનિક કારણ માત્ર છે. એટલે આ કલમ ક્યાંય કોર્ટમાં કે લોકોની નજરે ટકી શકે એમ છે જ નહીં, એનો કોઈ આધાર જ નથી.
સર, હવે 31 ઓક્ટોબર રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી Bhagwant Mann આવવાના છે. તડામાર તૈયારીઓ સુરેન્દ્રનગરમાં ચાલી રહી છે. તો આ જે નેતાઓ આવવાના છે, શું ઉદ્દેશ્ય સાથે તેઓ ગુજરાત આવી રહ્યા છે ને ખેડૂતોનું કેવું સમર્થન આ બોટાદની ઘટનાને લઈને રહેવાનું છે? આમાં એવું પણ કહેવાય રહ્યું છે કે આ ખેડૂતો છે તે આપ સમર્થિત છે.
ખેડૂતો બધાના સમર્થિત હોય છે, પણ જ્યારે એપીએમસીમાં જાય છે ત્યારે એનું શોષણ રાજકીય પક્ષ જોઈને થતું નથી. એનું શોષણ તો એની ઉપજને આધારે જ થાય છે. શું ભાજપ સમર્થિત ખેડૂતોનો ઊંચા ભાવ મળે છે એપીએમસીમાં? કોંગ્રેસ સમર્થિત ખેડૂતોને મળે છે? કોઈને નથી મળતા. ત્યાં એમને ખેડૂત તરીકે જ જોવાય છે અને અત્યારે જે લોકો આંદોલનમાં જોડાયા છે એ ખેડૂત તરીકે જોડાયા છે. જરૂરી નથી કે આંદોલનમાં જોડાનાર તમામે ગઈ ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટીને જ મત આપ્યો, એમણે કોઈ પણ પક્ષને મત આપ્યો હોય, પણ જ્યારે એપીએમસીમાં પોતાની લોહી પરસેવાની કમાણી ચોસાય છે ત્યારે એનામાં આક્રોશ ઊભો થાય છે.
અને આ કડદા વિરુદ્ધનું જે આંદોલન છે એ ખેડૂતોનું સ્વયંભૂ છે. ત્યાં ભેગા પણ જે ખેડૂતો થઈ રહ્યા છે એ સ્વયંભૂ છે. અને ભાજપ સરકારે એક ખૂબ મોટી ભૂલ કરી છે જે એને આવનારા ભવિષ્યમાં ભારે પડવાની છે. અને ભૂલ એ છે કે એણે સ્પ્રિંગને દબાવવાની કોશિશ કરી, સ્પ્રિંગ વધારે ઉછળી છે. હું સતત જુદા જુદા તાલુકાઓમાં ફરી રહ્યો છું. જે નિર્દોષ ખેડૂત પરિવારોના સભ્યો આજે જેલમાં છે ભાજપના પાપે, ભાજપના કડદાના પાપે, ભાજપના શોષણના પાપે, એ પરિવારોની મેં મુલાકાત લીધી છે. અને એક પણ પરિવાર મને એવો નથી મળ્યો કે જેને અફસોસ હોય કે એમના પરિવારનો સભ્ય જેલમાં છે. એ બધાને પોતાની વાતમાં તમને ગૌરવ છલકતું દેખાય કે એ કંઈ ખોટું કામ કરીને સાગરભાઈ જેલમાં નથી ગયા, એ તો ખેડૂતો માટે જેલમાં ગયા છે. ખેડૂતોનું ભલું થતું હોય તો જેલમાં જવામાં શું વાંધો છે? અમને કોઈ ચિંતા નથી, તમે પણ ચિંતા ન કરશો. અમે એમને હિંમત આપવા ગયા, એ લોકો વળતા અમને હિંમત આપે છે કે આને છોડતા નહીં, હવે પૂરું કરજો. એટલે આસપાસના તાલુકાઓમાં હું જ્યાં જ્યાં ફર્યો છું એ તાલુકાઓમાં અસાધારણ સ્વયંભૂ ઉત્સાહ છે અને કલ્પના નહીં કરી હોય, ગુજરાતના છેલ્લા 15, 20, 25 વર્ષમાં નહીં થયું હોય એવું ઐતિહાસિક સંમેલન મળવા જઈ રહ્યું છે. આમ આદમી પાર્ટી આની નિમિત્ત છે, એને દિશા આપવાનું કામ કરે છે. ખેડૂતો સ્વયંભૂ હજારોની સંખ્યામાં મહાપંચાયતમાં આવશે. 31 ઓક્ટોબર સરદાર પટેલની જન્મજયંતિ છે, જે અધિકૃત કહી શકાય એવા આઝાદી આંદોલનના પહેલા ખેડૂત નેતાની જન્મતિથિ છે. એટલે સ્વયંભૂ ખેડૂતો અમસ્તા પણ ભેગા થતા હોય છે. તો આ તો પોતાના શોષણમાંથી મુક્તિના માર્ગ માટે ભેગા થવાનો છે. સરદારે ગુલામીમાંથી આઝાદીનો મુક્તિનો માર્ગ ખેડૂતોને બતાડ્યો હતો. અત્યારે આ બીજી 2025ની 31 ઓક્ટોબરે ગુજરાતના ખેડૂતોને ભાજપની ગુલામીમાંથી મુક્તિનો માર્ગ દેખાડવાનો છે, એપીએમસીના શોષણમાંથી મુક્તિનો માર્ગ દેખાડવાનો છે અને સમૃદ્ધિ તરફ જતો રસ્તો ચીંધવાનો છે. એટલે સ્વયંભૂ લાખોની ખેડૂતો સંખ્યામાં ખેડૂતો આ મહાપંચાયતમાં જોડાશે.
સર, આમાં કયા કયા જિલ્લાઓમાંથી તમે ખેડૂતો આમ જોડાવાના છે અને ગુજરાત સિવાય કોઈ રાજ્યમાંથી ખેડૂતો આવવાના છે કે ખાલી ગુજરાતના આ ખેડૂતો રહેશે?
અહીંયા સુદામડામાં 31 ઓક્ટોબર બપોરે 1 વાગે જે ખેડૂતો ભેગા થવાના છે, તો સ્વાભાવિક જ જે નજીકનો વિસ્તાર હોય ચોટીલા છે, મૂળી છે, થાન છે, વઢવાણ છે, સુરેન્દ્રનગર છે, આ તરફ લીંબડી છે, botad છે, ગઢડા છે, ધંધુકા છે, વિંછિયા છે, જસદણ છે, રાજકોટ તાલુકાના ગામો છે. તો સ્વાભાવિક જ આ નજીકના ખેડૂતો ખૂબ મોટી સંખ્યામાં આવશે અને આ આખો કપાસ પકવતો વિસ્તાર છે, એટલે કપાસના કડદાનો ભોગ પણ આ વિસ્તારના ખેડૂતો સૌથી વધારે બન્યા છે. એટલે સ્વાભાવિક મોટી સંખ્યામાં ખેડૂતો અહીંથી આવવાના છે. પરંતુ ગુજરાતના દરેક જિલ્લામાંથી ખેડૂતો આવશે, કારણ કે હવે માત્ર આ કડદાનું આંદોલન નથી રહ્યું. એપીએમસીમાં અનેક પ્રકારે ખેડૂતોનું શોષણ થાય છે. એપીએમસી એક્ટમાં જે જોગવાઈઓ કરેલી છે એનું ક્યાંય પાલન નથી થતું. જ્યારથી ભાજપે સહકારી સંસ્થાઓમાં મેન્ડેટ દાખલ કર્યો એ પહેલા વિના સહકાર નહીં ઉદ્ધાર એ મુદ્રાલેખ હતો સહકારી સંસ્થાના સભ્યો માટેનો, ખેડૂતો માટેનો, પશુપાલકો માટેનો, અને એ મુદ્રાલેખની આસપાસ ખેડૂતો પશુપાલકો સંગઠિત થયા અને પરસ્પરના સહકારથી આ સંસ્થાઓ સ્થાપી સુખને સુખી થવાને રસ્તે વળ્યા. મેન્ડેટથી એમાં જે પરિવર્તન આવ્યું એ વિના સહકાર નહીં ઉદ્ધાર એ સૂત્રની આસપાસ ભેગા મળ્યા ભાજપ અને એના મળતિયા. એટલે જ્યારથી મેન્ડેટ પ્રથા ચાલુ થઈ ત્યારથી ઉદ્ધાર થઈ રહ્યો છે ભાજપના મેન્ડેટથી ચૂંટાયેલા મળતિયાઓ અને એમની મહેરબાનીથી રજીસ્ટર્ડ થયેલા વેપારીઓ અને દલાલોનો. એટલે આ જે હિતોનું ઘર્ષણ છે એ હિતોના ઘર્ષણનો ભોગ ગુજરાતના દરેક એપીએમસીના ખેડૂતો બની રહ્યા છે. એપીએમસીમાં એક્ટમાં જોગવાઈ છે કે ખેડૂતના માલ માલને સાચવવા માટે, સંઘરવા માટે ટેમ્પરરી અને લાંબા ગાળાના ગોડાઉનો પૂરા પાડવા. અપવાદ બાદ કરતા ગુજરાતના કોઈ એપીએમસીમાં ભાગ્યે જ તમને ખેડૂતો માટે ગોડાઉન અને ખેડૂતો માટે ફરજિયાત એવા રેસ્ટ રૂમ જોવા મળશે. ત્યાં ખેડૂતના માલને જો ખેડૂત ઈચ્છે તો ગ્રેડિંગ કરાવી શકે, એને માટે ગ્રેડર પૂરા પાડવાની જવાબદારી એપીએમસીની છે. આ ખેડૂતો માટેના ગ્રેડરો વેપારીઓ માટે કામ કરે છે. કોઈ ખેડૂતને ગ્રેડરની સગવડ મળતી નથી. એના માલને સુકવવા માટે ડ્રાયરની સગવડ પૂરી પાડવાની છે, રજ વગેરે સાફ કરવા માટે ક્લિનિંગની સગવડ પૂરી પાડવાની છે. કોઈ એપીએમસી આપતા નથી. આ રજને નામે, ભેજને નામે, કડદાને નામે સગવડ નહીં આપીને સગવડ નથી મળતી સાચવવાની, એટલે ખેડૂતે એ જ દિવસે વેચી દેવું પડે છે. તો આ શોષણની વિવિધ તરકીબોનો ભોગ ગુજરાતના મોટા ભાગના એપીએમસીમાં ખેડૂતો બની રહ્યા છે. એટલે આ ગુલામીમાંથી મુક્તિનો, શોષણમાંથી મુક્તિનો આ આંદોલન છે અને એમાં ગુજરાતભરના ખેડૂતો જોડાશે.
સર, એમાં એવા પણ આરોપ સામે આવી રહ્યા છે કે Arvind Kejriwal હોય કે Bhagwant Mann હોય, જ્યારે જ્યારે કોઈ એવા ઇન્સિડન્ટ બને છે કે આપના નેતાઓ જેલમાં જાય છે ત્યારે એ લોકો ગુજરાતમાં પોતાની રાજનીતિ ચમકાવવા માટે આવતા હોય છે, કેવી રીતે આમ આદમી પાર્ટીની લોકપ્રિયતા વધે તે માટેનો મોકો શોધતા હોય છે ને એવી જ રીતે પહેલા ચૈતર વસાવાના કેસમાં અને હવે જે ખેડૂતો પર કેસ થયા છે તો પોતાની રાજનીતિ ચમકાવવા આવી રહ્યા છે તેવા આરોપો લાગી રહ્યા છે.
વાહિયાત છે.
હમ
પરિવારના કોઈ સભ્યને ધારો કે બીમારી થઈ અને હોસ્પિટલાઇઝ થયો, એક્સિડન્ટ થયો અને હોસ્પિટલાઇઝ થયો, તો ત્યાં પરિવારનો મોભી જાય, એને શું કહેવાય?
હમ હમ
પરિવારના મોભીની તો આ ફરજ છે કે એ સૌથી પહેલા હોસ્પિટલ પહોંચે અને એની કાળજી કરે, એની સારવારની વ્યવસ્થા કરે અને સાજો કરે.
હમ
એ જોવાની જવાબદારી પરિવારના મોભીની હોય. આ રાજકારણ ચમકાવવાનું તો જે લોકો 24 કલાક દરેક મુદ્દામાં રાજકીય લાભાલાભ શોધતા હોય અને રાજકીય લાભાલાભને આધારે કામ કરતા હોય એવા લોકોની આ માનસિકતા છતી કરે છે. જ્યારે ગુજરાતના ખેડૂતો આંદોલન કરતા હોય, જ્યારે ગુજરાતના આમ આદમી પાર્ટીના નેતાઓ જેલમાં હોય, ત્યારે જો એના રાષ્ટ્રીય અધ્યક્ષ, રાષ્ટ્રીય સંયોજક ન આવે, એની જ્યાં સરકાર છે, એટલે કે એ રાષ્ટ્રીય લેવલે પાર્ટીના એક સન્માનનીય નેતા છે, એ જો એમની ખબર કાઢવા, એમને સધિયારો આપવા, એમને ટેકો કરવા ન આવે તો બીજું કોણ આવશે?
હમ હમ
એટલે એમને તો આમાં રાજકીય લાભાલાભ એટલા માટે દેખાય છે કે એ રાજકીય લાભાલાભ સિવાય કશું કરતા નથી, પરંતુ પરિવારના વડા તરીકે સધિયારો આપવા, હૂંફ આપવા, માર્ગદર્શન આપવા માટે જ્યારે જ્યારે આવી ઘટના ગુજરાતમાં ઘટે છે ત્યારે અમારા રાષ્ટ્રીય સંયોજક પોતાની જવાબદારી નિભાવવા માટે ગુજરાત આવે છે, અહીંના નેતાઓને હૂંફ, સધિયારો અને માર્ગદર્શન આપે છે અને એને કારણે કોઈના પેટમાં ચૂંક આવતી હોય, પીડા ઉપડતી હોય તો એ એમણે જ સહન કરવી રહી, એમાં અમારો કોઈ વાંક નથી.
હમ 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 ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા આમ આદમી પાર્ટીના નેતા સાગરભાઈ રબારી. તેમણે આજે જે આગામી 31 તારીખે ભવ્ય કાર્યક્રમ ખેડૂત મહાપંચાયતને લઈને સુરેન્દ્રનગરના સુદામડા ગામમાં થવાનું છે તેને લઈને તેમણે વાત કરી છે. સાથે જ કેટલીક ચર્ચાઓ પણ એવી ચાલી રહી હતી જે આરોપો Arvind Kejriwal અને Bhagwant Mann ઉપર લાગી રહ્યા હતા તે બાબતે પણ તેમણે જવાબ આપ્યો છે. હવે કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને બોટાદના હડદડ ગામના જે ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે ત્યારે કેટલી મોટી સંખ્યામાં ખેડૂતો સુરેન્દ્રનગર પહોંચે છે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.